તો અત્યારે છે ને આપણી ભેહું બધીને સવારે આવી છે. આજે બધી આપણી નદીમાં આવી ગઈ છે, આ બાજુ એક એક ગઈ નહીં. આપણે જમના કૃષ્ણ બધી જો આવી ગઈ, ગાયું ને ભેહું બધી થઈ ગઈ હાલતી. કેમ કે અત્યારે છે ને બધી ઓલી બાજુ જવું નથી, અડધી ગઈ હતી પાછી ભાગી હવે ખડેલા. અહીં નદી ઊભા આવેલા ને એટલે જરાક આપણે થોડાક રહી ગયા વાહે, કેમ કે આપણે ચણાને ખારી વાર ટ્રેવલ કરતા હતા. કાલ પરમ દિન કીએ વરસાદ થાય તો બધું બગાડે નહીં, એટલા માટે થોડુંક રેવલ કરી નાખીએ તો થઈ જાય, માલનો ડૂચો ઢકાઈ જાય આખો. જેમ તેમ ખાડા પડ્યા હતા ને એટલે રેવલ કરવું પડે. ભાઈ કૂતરાએ વીકી નાખ્યો હતો, હરખું કર્યું તો હતું. ભાઈ ભેહું ગાય અંદર ગરી જાય એટલે બધું માથા મારી આવે એટલે પૂરું ઢગલે વીકી નાખે. બીજો થોડો ઘણો ચડાવવાનો હતો એ ચડાવી લીધો અડધો. હવે બીજો ઘડી પાછી ભેહું ચક્કર મારીને પછી જાઉં, પછી કરશું રેવલ. એટલે તાલપત્રી ઢાંકી દે પછી, કેમ કે હજી લેવાનું બાકી છે, કાગળ પડ્યા જૂના નાખી દે હું પછી માથે ટાલ એટલે રેડી થઈ જાય, જાય નહીં. આ બધાને જો હાંકી નાખી ચક્કર માર લે. તો અત્યારે જ્યાં આપણી બધી ભેહું નદીમાં રખડે છે, હવે અહીંયાથી પાછી વારવી છે, કેમ કે હવે ગાય ગાય જવા દેવી ઘરે. ચક્કર મારાવી લીધી, કેમ કે ખાલી ચક્કર મારવા જ અહીંયા ચક્કર લઈ આવ્યા હતા, કામ હતું જ નહીં કાંઈ. અહીંયા રખડવા ખાલી લઈ આવ્યા ને ચક્કર મારી લીધા ને એટલે પછી જવા દે ઘરે, કેમ કે આપણે હજી ઘરે કામ છે ઘણું બધું. આપણે હજી ખારીયું ચડાવવાનું છે, ભૂકો હરખો રેવલ કરી નાખીએ. પછી તાલપત્રી હજી લેવાની બાકી છે, તો હજી ઉપાડવા જવા છે એને લઈ આવીને પચાસ બાય પચાસ માપ લઈ લે હરખું, પછી લેવાની છે એટલે પછી વાંધો ન આવે. ત્રણ ચાર વર્ષ જોવી ના પડે, તાલપત્રી સારી જડી જાય ને તો. તો અત્યારે એનું રેવલ કરી લઈને આ માપ લઈને પછી જો તાલપત્રી લઈને પછી માથે એમ નાખી દેવા છે, એટલે બગડે નહીં કાંઈ નહીં. ભૂકો અત્યારે તો મેં ઢાંકીને રાખી જ દેવો છે હાવ, ચણાને ખારીયું બે ભેગું હોય ને ઢાંકીને રાખી દે, અને છે દિવાળીએ કાઢવાનું પછી, ત્યાં સુધી કાંઈ નથી કરવાનું. અત્યારે બેહોને નાખવાની ઘરે હવે, કેમ કે હજી અડધી પોણી કલાક નીકળશે અહીંયાથી, નીકળશે ને તો હજી પાણી બેસી જાય અહીંયાથી, પછી મારી મારી બધી લઈ જવી પડે. તો અત્યારે છે ને જે બધી ભેહું તો નથી આવી, આપણી અડધી ભેહું નીકળી જાય પાણીમાંથી, અડધીને કંઈ નહીં બોલાવી, હવે ધીરે ધીરે નીકળતી નીકળતી આવશે. કેમ કે એમણે ત્યાં ઊભું રહેવાનું છે ને બફારો બહુ છે અત્યારે. આપણે આવી ગયા છીએ છેટા અહીંયા ફૂલિયા પાસે બેઠા બાવડા નીચે, છાંયો છે જેવો તેવો. બાકી હું છે હવા આવે અહીંયા, આ રોડનો કાંઠો રહ્યો ને પાછી પાણી હુકેલું હુકાણું નથી, એટલે થોડી થોડી ઠંડી હવા આ બાજુ આવે. પછી અંદર ગયા પૂરું હાવ, કેમ કે હાવ નીચાણમાં વહી જાય. બાવળા વળી આ વખતે વળી પાછા ભાંગી જાય, પૂર હરખી જો આવશે ને બે ભેગી તો.
કેમ કે આ પાણી બે નદી ભેગી થઈ જાય એટલે પાણી છેટ જતું હોય અહીંયાથી માથે. રોડ તો હમણાં દેખાય જ નહીં, એટલે બધું રેવલ થઈ જાય આમને આમ ફૂલ. એટલે જંગલ સાફ થઈ ગયું તો હાવ, અને અડધું જેવું હતું કાપી નાખી દીધા, કાંટા પડ્યા ઢગલન મોટે. એટલે હવે પેમાં પાછી હાંકશું એટલે નીકળી આવશે એની રીતે. હવે પેડીઓ બહુ થતું એમાં, પણ હવે શું છે કે કપા કપાઈ ગયા ને ગયા વર્ષે પૂર આવી હતી એમાં, બાવળ સાફ થઈ ગયો બોરો. એટલે હજી કોયરું હોય એટલે આ વખતે પેઢીએ નહીં આવે, જે આગલા વર્ષે રહી જશે તો આવશે. તો અત્યારે જો ગાયોને આપણે ડૂચું અહીંયા જ નાખ્યું આજે, કેમ કે ધૂળવાળો હોય ને આપણે ચણાને ખારું રેવલ કર્યું હતું, એ જે ધૂળવાળો ભૂકો માંડવીનો નહોતો એ બધું રેવલ કરી નાખ્યું હરખું. એ બધું નાખે અહીંયા અડધું નાખ્યું ને બીજું આમ નાખી દીધું. એટલે અત્યારે બધું એને નાખી દઈ, છૂટો ખાઈ લઈએ. અને અત્યારે જો ટ્રેક્ટરનું ફોન કર્યો ભાઈને બંને ટોલી આવે તો અત્યારે દાંડર ભરવા જ આવી હતી, કેમ કે કાલે આપણે જવાનું હતું બારે, તો ઘરે છે નહીં કોઈ, તો પછી ભરવા જવું જોઈએ. અત્યારે બીજો ડૂચો છે નહીં એવો. દાંડર તો ઘણી પડી છે ઓલી બાજુ, સામે બાજુ ઢગલો છે, પણ ખાતી નથી અત્યારે, બધું વધારે જોઈ છે. જે મેળ આવ્યો તો આપણે ચીપીઓ ભરી આવશું, ચીપિયાથી જેટલું ભરાય એટલું. ને આપણી ટ્રેક્ટર ઘરે વહી ગઈ છે, તો આપણી ટ્રેક્ટરથી ભરી લેતા. તો અત્યારે છે ને બધી ભેહું છોડી નાખી પાકડાને, ને હા આપણું પાર્સલ આવ્યું હતું પાછું રિટર્ન. પાડી જો હતી છે, કાલ સાંજે મૂકી ગયા છે, વેચાઈ ગઈ હતી. તમે પણ વિચારતા હો કે આ પાછી કેમ આવી ગઈ, તો પાછી આવવાનું કારણ છે ભાઈ આચરમાં ફોલ્ટ પડી ગયો છે. આ નાના આચરમાં છે ને દૂધ આવતું નથી, હાવ બંધ થઈ ગયું. એટલે અહીંયા ચાલુ હતો, અહીંયા આપણે આ ભેને ઘરે દોવાળીને ભાઈ લઈ ગયા હતા. આચાર ચાલુ છે, કમ્પ્લીટ છે, ચારે ચારમાં દૂધ આવ્યું. અને હું ઘરે ભાઈ લઈ ગયો ને તો પાડી શું થયું, ધાવ્યું નહીં આચર, દુખતો તો પાડી ભેં ધાવા દીધું નહીં, દોવા દીધું નહીં આચર, અને દોવા દીધું નહીં, બે ટક દોવા ના દીધું. એટલે અહીંયા દોરાયું ને તો ભાઈ એ ભાઈ ખુદને દોરાવા બેહાડ્યા હતા. આપણે ચોખ્ખું જ કીધું ભાઈ તમે રહેતે તમે દોવો. તો આ બાજુ ને આજે આચરમાં જો હોજી ગયા છે ને આરસો ચડી ગયો છે, એમાં સોજા ચડી છે. અને ઓલા નાના આચરમાં દુખતું હોય, શું થયું ખબર ના પડી. અહીંયા દોવા દેતી બહુ બહુ દોવા નથી દેતી, અડવા નથી દેતી આચરને, એટલે દૂધ થઈ ગયું બંધ. તો પછી ભેં પાછી રિટર્ન કરી ગયા. એને કીધું હું રાખી લઈશ પણ મારે ઓછી કિંમતમાં, હાવ ત્રીસ હજારમાં જોઈતી હતી ભાઈને, અને પાસઠ હજારમાં આપણે વેચી નાખી હતી, ફાઇનલ થઈ ગયા, પૈસા દઈ ગયા હતા. પાડી જો બે દી તો આજે ઊભી થતી ને અડપ નથી રહી, એમાં ગઈ હાવ દુઃખી થઈ ગઈ પાડી. સાંજે આવ્યા, પાડીને ત્રણ લીટર દૂધ પાયું ઘરેથી, બીજી ભેંનું, આને દૂધ દોઈ લીધું હતું.
પાડીને પાયું નહોતું, પાડી આવી હાલ તરસી હતી, પાડી ધાવામાં નવરી થતી નથી. પછી દૂધ પાયું આને, એટલે ભેં પાછી રિટર્ન. સસ્તામાં કીધું પપ્પા, સસ્તામાં આપણે ના પાડી ભાઈ, સસ્તા એટલા પોહાય નહીં. હા, ત્રીસ હજારમાં તમે દેવી કેમ આને? મેં કીધું ભાઈ પાછી મૂકી જા, એટલામાં તો આપણે ના મેળાવે. એટલે પાછી મેં લઈ લીધી, તો બીજા લઈ જાય એવું કંઈ નથી. આચાર્ય એને ભાઈ ફોલ્ટ થઈ ગયો ભાઈ, બંધ થઈ ગયો, આપણે કંઈક જવાબદારી ન હોય. આ ઢોર છે, ઢોરનો આચાર ગમે તે બંધ થઈ જાય કે ગમે કંઈ લાગી ગયું હોય ખબર ન પડી, એમાં બંધ થઈ ગયો, દૂધ ઓછું થઈ ગયું હવા આવવાનું, તો ભાઈ ફૂંકી ગયા પાછી, આપણે રાખી લીધી પાછી. બીજો કોઈ આવશે તો એને આપી દે હું.